સંતરામપુર પોલીસ સ્ટેશન ખાતે મહિલા સહાયતા સેન્ટરનું ઉદઘાટન મહીસાગર જિલ્લાના મહિલા બાળ વિકાસ ઓફિસર એમ બી રોત અને સંતરામપુર પોલીસ ઇન્સ્પેક્ટર કે કે ડિંડોરના શુભવરદ હસ્તે રિબિન કાપી આ મહિલા સહાયતા સેન્ટર ખુલ્લું મુકાયું. મહીસાગર જિલ્લાના સંતરામપુર પોલીસ સ્ટેશન ખાતે મહિલા સહાયતા સેન્ટરનું ઉદઘાટન મહીસાગર જિલ્લાના મહિલા બાળ વિકાસ ઓફિસર એમ બી રોત અને સંતરામપુર પોલીસ ઇન્સ્પેક્ટર કે કે ડિંડોરના શુભવરદ હસ્તે રિબિન કાપી મહિલા સહાયતા સેન્ટર ખુલ્લું મુકાયું હતું. જેમાં મહીસાગર જિલ્લાના મહિલા બાળ વિકાસ ઓફિસર એમ બી રોતે આ બાબતે જણાવ્યું હતું કે સંતરામપુર તાલુકાના પીડિત મહિલાઓને ન્યાય મળે ને જરૂરી કાયદાકીય સલાહ સૂચન મળી રહે તે માટે આ મહિલા સહાયતા સેન્ટર સંતરામપુર ખાતે ખુલ્લું મુકાયું હોય, જેથી સંતરામપુર તાલુકાને આજુબાજુના વિસ્તારની પીડિત મહિલાઓને સહાયતા કેન્દ્રનો લાભ લેવા મહીસાગર જિલ્લાના મહિલા બાળ વિકાસ ઓફિસર એમ બી રોત દ્વારા અનુરોધ કરાયો.
સર.
આજરોજ સંતરામપુર પોલીસ સ્ટેશન ખાતે મહિલા સહાયતા કેન્દ્ર કાર્યરત કરવામાં આવેલું છે.
હાજી.
આ ઘરેલું હિંસા કે અન્ય સમસ્યાઓથી પીડિત મહિલાઓ છે, એમની સમસ્યાનું કાઉન્સેલિંગના માધ્યમથી સમાધાન થાય એ હેતુથી આ સેન્ટર કાર્યરત કરવામાં આવેલું છે. મહિલા અને બાળ વિકાસ વિભાગ અને ગૃહ વિભાગના સંયુક્ત ઉપક્રમે આ સેન્ટર કાર્યરત થાય છે. આ આ વિસ્તારના જે પણ ઘરેલું હિંસા કે અન્ય સમસ્યાઓથી પીડિત મહિલાઓ છે, આ સેન્ટરની સેવાનો લાભ લઈ શકે છે. અહીંયા બે કાઉન્સેલર જે ઓફિસ સમય છે દસથી છ દસ સુધી, તેમાં સેવા આપશે અને કાઉન્સેલિંગની કામગીરી કરશે અને મહિલા ઘરેલું હિંસાથી જે પણ મહિલાઓ પીડિત મહિલાઓ છે, એમની સમસ્યાઓ સાંભળી અને કાઉન્સેલિંગના માધ્યમથી સમાધાન થાય તે મુજબનો પ્રયત્ન કરવામાં આવશે.
હાજી. શું નામ સર આપનું?
એમ બી રોઝ, મહિલા અને બાળ અધિકાર, મહીસાગર.
રિપોર્ટર એમ કે ડિંડોર, મહીસાગર.